ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક 8. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે મારી વિભૂતિ અને યોગને તત્વથી જે જાણવાવાળો છે તે અચળ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે. આથી વિભૂતિ અને યોગને તત્વથી જાણવું એટલે શું છે, આનું વિવેચન આજના શ્લોકમાં ભગવાન કરે છે તે આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ અહં સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવસમન્વિતાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. અહમ એટલે હું, સર્વસ્ય એટલે આખા જગતની, પ્રભવઃ એટલે ઉત્પત્તિનું મૂળ કારણ છું, મત્તઃ એટલે મારાથી જ, સર્વમ સમગ્ર જગત, પ્રવર્તતે ચેષ્ટા કરે છે એટલે પ્રવૃત્ત થઈ રહ્યું છે, ઇતિ આ પ્રમાણે, મત્વા સમજીને, ભાવ સમન્વિતાઃ શ્રદ્ધા અને ભક્તિ રાખનારા, બુધાઃ બુદ્ધિમાન ભક્તો, મામ એટલે મુજ પરમેશ્વરને જ, ભજંતે એટલે નિરંતર ભજે છે. આ શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું વાસુદેવ જ આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સમગ્ર જગત ચેષ્ટા કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધા અને ભક્તિ રાખનારા બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને જ નિરંતર ભજે છે. હવે આપણે સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ જે વિવેચન કરે છે તે આપણે સાંભળીએ. અહમ સર્વસ્ય પ્રભવઃ. માનસ નાદજ બિંદુજ ઉદ્ભિજ જરાયુજ અંડજ સ્વેદજ એટલે કે જળ, ચેતન, સ્થાવર, જંગમ બધા જ પ્રાણીઓ જે ઉત્પન્ન થાય છે તે બધાની ઉત્પત્તિનું મૂળ પરમપિતા પરમેશ્વરના રૂપમાં જ ભગવાન જ છે.
મત્તઃ સર્વ પ્રવર્તતે. સંસારમાં ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય, પાલન, સંરક્ષણ વગેરે જેટલી પણ ક્રિયાઓ થાય છે, જેટલા પણ કાર્યો થાય છે, તે બધા જ ભગવાન કહે છે કે મારાથી જ થાય છે. એનું મૂળ મારાથી જ છે. જેવી રીતે વીજળીની શક્તિથી બધા કાર્યો થાય છે, બલ્બ પણ ચાલુ થાય છે, પંખોય ચાલુ થાય છે, એસી ચાલુ થાય છે, હીટરે ચાલુ થાય છે, બધું જ. તો એવી જ રીતે સંસારમાં જેટલી પણ ક્રિયાઓ થાય છે, બધાનું મૂળ કારણ ભગવાન જ છે. અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વ પ્રવર્તતે. અહીં ભગવાન એટલા માટે આ કહે છે કે સાધકની દ્રષ્ટિ પ્રાણી માત્રના ભાવ, આચરણ, ક્રિયા વગેરેની તરફ ન જતા એ બધાના મૂળમાં રહેલા ભગવાન તરફ જ જવી જોઈએ. કાર્ય, કારણ, ભાવ, ક્રિયા, વસ્તુ, પદાર્થ, વ્યક્તિ વગેરેના મૂળમાં જે તત્વ છે તેના તરફ જ ભક્તોની દ્રષ્ટિ રહેવી જોઈએ. આમ ટૂંકમાં તત્વથી સર્વ કંઈ ભગવત સ્વરૂપ જ છે એ વાત આપણે જાણી લઈએ તો ભગવાનની સાથે યોગ થઈ જશે. અહીં સર્વસ્ય અને સર્વમ બે વાર સર્વ પદ આવ્યું છે, તો એટલા માટે છે, ભગવાન કહે છે કે આ સૃષ્ટિનો ન કોઈ સર્જક છે, ન કોઈ સંચાલક છે. આ સૃષ્ટિના સર્જન અને સંચાલક કેવળ હું જ છું, ભગવાન જ છે. ઇતિ મત્વા ભાવ સમન્વિતાઃ. ભગવાનથી જ આ સમગ્ર સંસારની ઉત્પત્તિ થાય છે, પાલન થાય છે અને પ્રલય વેળાએ અંત પણ બધાનો થઈ જાય છે. જે કોઈ દ્રઢતાથી માની લે છે કે ભગવાન જ સર્વોપરી છે, ભગવાનના સમાન કોઈ થયું નથી, છે નહીં અને થશે પણ નહીં, થવાનો સંભવ પણ નથી, એવા સર્વોચ્ચ ભાવથી યુક્ત થઈ જાય છે. જો આવું માનવામાં આવે તો ભગવાનમાં આકર્ષણ થઈ જાય, શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમ વગેરે બધું જ ભગવાનમાં જ થઈ જાય છે. ભગવાનનો જ આશ્રય લેવાથી એ બધામાં સમતા, નિર્વિકારતા, શોકનો અભાવ, નિશ્ચિંતતા, નિર્ભયતા વગેરે આપમેળે સ્વાભાવિક જ આવી જાય છે. કારણ કે જ્યાં પરમાત્મા હોય છે ત્યાં દૈવી સંપત્તિ સ્વાભાવિક જ આવી જાય છે. બુધાહા, ભગવાનના સિવાય અન્ય કોઈ છે જ નહીં. બધાના જ મૂળમાં ભગવાન જ છે. ભગવાનનો જ આશ્રય લઈને એમનામાં જ શ્રદ્ધા પ્રેમ રાખવા આ જ મનુષ્યની બુદ્ધિમાની છે. એટલા માટે તેમને બુદ્ધિમાન કહેવામાં આવ્યા છે. બુધાહા એમ ભગવાને કીધું છે. મામ ભજન્તે, ભગવાનના નામનું જપ કીર્તન કરવું, ભગવાનના રૂપનું ચિંતન ધ્યાન કરવું, ભગવાનની કથા સાંભળવી, ભગવત સંબંધી ગ્રંથો ગીતા, રામાયણ, ભાગવત વગેરેના પઠન પાઠન કરવા, આ બધું જ ભજન છે.
પરંતુ અસલી ભજન તો એ છે કે જેમાં હૃદય ભગવાનની તરફ જ આકર્ષિત થઈ જાય છે. ફક્ત ભગવાન જ પ્રિય લાગવા માંડે છે. ભગવાનની વિસ્મૃતિ અસહ્ય બને છે, અપ્રિય લાગે છે. આ રીતે ભગવાનમાં તલ્લીન થવું એ જ અસલી ભજન છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ.